સરકારી હોસ્પિટલની દુર્દશાને લઈને હાઈકોર્ટ નારાજ જોવા મળી રહી છે. રૂપિયા 18.40 કરોડના ખર્ચે બનેલી હોસ્પિટલ બિનઉપયોગી જોવા મળી. તો વર્ષ 2013માં સિદ્ધપુરમાં આયુર્વેદિક હોસ્પિટલ બનાવવામાં આવી હતી. હોસ્પિટલના બિલ્ડિંગ ઉપયોગમાં નહીં હોવાનું આયુષ મંત્રાલયે જાહેર કર્યું છે. તો મંત્રાલયની બેદરકારી બદલ ડિરેક્ટરને ખુલાસો કરવા આદેશ આપવામાં આવ્યો છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ પાસે પણ ખુલાસો માંગ્યો છે. આ હોસ્પિટલને ફરીથી ઉપયોગમાં લેવા રૂપિયા 3 કરોડનો ખર્ચની જરૂર છે. જ્યારે બે સરકારી વિભાગ વચ્ચેની આંતરિક તકરારમાં પ્રજાને હાલાકી ભોગવવી પડી રહી છે. તો પ્રશાસનિક બેદરકારીના કારણે લોકો આરોગ્ય લાભોથી વંચિત રહે તે વ્યાજબી નહીં હોવાનું પણ કોર્ટનું અવલોકન સામે આવ્યું છે. તો સરકારી હોસ્પિટલની દુર્દશાને લઈને હાઈકોર્ટ નારાજ જોવા મળી રહી છે અને 18.40 કરોડના ખર્ચે બનેલી હોસ્પિટલ બિનઉપયોગી જોવા મળી રહી છે. તો અમારી સાથે હાલ સંવાદદાતા જયેશ જોડાઈ ગયા છે. જયેશ, જે પ્રમાણે પ્રજાને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, જે હોસ્પિટલ બનાવવામાં આવી છે તે બિનઉપયોગી પુરવાર થઈ છે, હાલ શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી જે સિદ્ધપુરની આયુર્વેદિક સરકારી હોસ્પિટલ છે તેની સ્થિતિને લઈ અને પૂર્વ મંત્રી છે જયનારાયણ વ્યાસ, તેમણે એક પિટિશન છે તે ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરી હતી. ત્યારબાદ સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી છે તો હોસ્પિટલની જે દયનીય સ્થિતિ છે, સ્ટાફનો અભાવ છે તેને લઈ અને જે એફિડેવિટ છે તે ફાઇલ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે હાઈકોર્ટે છે તે સરકારી હોસ્પિટલની દુર્દશા અને જે પ્રજાના ટેક્સના નાણાં વેડફાઈ રહ્યા છે તેને લઈ અને આકરી ઝાટકણી કાઢી છે. પ્રજાના જે નાણાં છે તે ખર્ચીને બનેલી ઇમારત લોકોના આરોગ્યના હેતુ માટે ના વપરાય એના માટે કોણ જવાબદાર છે એ પ્રકારનો સવાલ છે તે પણ હાઈકોર્ટે ઉઠાવ્યો છે. કારણ કે આયુષ મંત્રાલય તરફથી એવું કહેવામાં આવ્યું કે જે દુર્દશા બિલ્ડિંગની છે જેને લઈને હવે તેને ઉપયોગમાં છે કે નથી લઈ શકાય એવી સ્થિતિ છે. ત્યારે આયુષ મંત્રાલયની જે બેદરકારી છે તે બદલ મંત્રાલયના ડિરેક્ટરને ખુલાસો કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. તો સાથે રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ પાસે પણ કોર્ટે છે તે ખુલાસો માગ્યો છે. કોર્ટે એ પ્રકારનું અવલોકન પણ કર્યું છે કે પ્રશાસનિક બેદરકારીના કારણે લોકો આરોગ્ય લાભોથી વંચિત રહે તે વ્યાજબી નથી, એ પ્રકારની ટકોર છે તે હાઈકોર્ટે કરી છે. ત્યારે આયુષ મંત્રાલય અને રાજ્ય સરકાર પાસેથી સમગ્ર ઘટના અંગે હાઈકોર્ટે જવાબ તલબ પણ કર્યો છે.
બદલ આપનો આભાર.